મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ એમ. આરોહી તમે રોવા લાગી છે. મીના, good morning. આજે મારા મમ્મી ઘરે નથી એટલે અમે બધા વહેલા ઉઠી ગયા છે. શું કરવું છે? ગુડ મોર્નિંગ બોલો એકવાર. Good morning Aarohi, good morning. એકવાર બોલો ગુડ મોર્નિંગ. મમ્મીને શું કહે? મને કે ને ગુડ મોર્નિંગ. હા, શું કે છે? બસ સામે તો જો. Good morning Aarohi. મમ્મા તો બહાર ગયા, મમ્મા તો બહાર ગયા. ક્યાં ગયા કે તો? ગુડ મોર્નિંગ બોલીએ, ચલ. Good morning, good morning, good morning. ને અત્યારે મતલબ આવી ગઈ છે અમારી સોફી. ના, આરોહી બેસી છે ને એમના મોમ છે ચાય બનાવે છે. આજે અમે વહેલા ઉઠી ગયા ને અમારી સોફી છે એ બધે જો આમથી આમ ફરે છે મસ્ત રીતના વહેલા. Hi guys, good morning, Har Har Mahadev, have nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો આપણે આજે વહેલા વહેલા ઉઠી ગયા છે ને વહેલા ઉઠી અને કામ કરવા લાગ્યા છે. કામ તો નહીં કરતા, ખાલી આટા ફરીને રાઉન્ડ મારીએ છે. ને મારા ભાભી છે એ અત્યારે ચાય બનાવે છે અને આરોહી બેબી છે. આરોહી બેન છે અહીંયા બેઠા છે. આરોહી બેન, શું કરો? બોલો, શું કરો છો? બોલો, બધાને કહો, શું કરો છો? ના, આરોહી બેનને નથી ગમતું અત્યારે અત્યારમાં, એટલે ઈ બેન શું કરે છે? શું કરે છે? શું કરે? હાય કે હાય, હાય બોલો બધાને, હાય બોલો. આરોહી બેન બોલતા છે નહીં. અત્યારમાં ગરમ ગરમ મસ્ત મસ્ત ચા બને છે. ચા બની જાય એટલે પીએ અને પછી આપણે થોડું બહુ કામ કરીશું. ના, આજે મમ્મી ઘરે નથી એટલે બધા વહેલા ઉઠી ગયા છે બધા, એટલે ભાભીને હું બીજું કોઈ નહીં ઉઠું. Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો અત્યારમાં મારી ભાભી ચા બનાવે છે અને મમ્મીને અત્યારમાં કોલ કર્યો હતો તો એ રાજકોટ પહોંચી ગયા છે અને મારા ભાણેજની એક્ઝામ, રનિંગની એક્ઝામ છે કોન્સ્ટેબલની, તો એ ત્યાં પહોંચી ગયા છે અને આપણે અત્યારે વહેલા ઉઠી ગયા છે. તો ભાભી હમણાં આવશે તો કઈ ના હો ભાઈ, આ રોટી ખાવાની છે આજે. અત્યારે ખાલી ચા પીરા દે, ખાલી દુકાને પેલા ચા પી દે. ભાભી જાય છે ચા દેવા માટે જાય છે મારા ભાભી અને આપણે અહીંયા બેસા છીએ. તો ચલો કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અત્યારનું ફેસ કેવું લાગે છે? સરસ લાગે છે. આરોહી હાલે અહીંયા આવી જા. આપણે કરી છે મહાદેવની પૂજા અત્યારમાં. મહાદેવની પૂજા આપણે પીવાની છે અત્યારમાં ચાય. તો ભાભી આવે છે ચાય લઈને.
મને ડીશ નથી ખાધી એટલે ઓછી નાખજે. Okay, thank you. જોઈએ છે? શું જોઈએ? ડીશ જોઈએ? આરું ના લેતી બેટા.
હા, બહુ બહુ તો એટલું જ નાખી દે.
અત્યારમાં કઈ નહીં કરવાનું આરોહી હો. બાબુ ને બધું અત્યારમાં નહીં, તારે ચાય પીવાની છે. બાબુ નહીં, ચાય પીવાની છે. કોને ચાય કોને પીવી છે? ચાય કોને પીવી છે? હા, અત્યારે તને હેરસ્ટાઈલ કોને બનાવી દીધી? હે આરોહી? મમ્માએ બનાવી? મમ્માએ?
હા, કે તો.
એવું હે? અત્યારે બનાવવાની છે રોટી. ચાય કેમ કે ચાય મારે આરોન પીવડાવી છે.
હે, તને આવડે સાહેબ?
હાલો, ચાય પીવાની છે. ચાય કોને પીવી છે? ચાલો બેસી જાઓ, બેસી જાઓ ચાય પીવા માટે.
આવતી નહીં આયા, હું આવે નાખા તો રે આવે.
આરોહી, ડીશ લાવો, ચાય આપો મારી દીકરાને. ચલો ચાય પીવડાવું. ચાય કોને પીવી છે? ક્યાં જઈલી? ઓય,
ઇના લે, ઇના લે, ઇના લે, ઇના લે, ઇના લે. ઇશ, તને ખોલતા આવડે? મને એમ કે નહીં આવડતું. વાંધો નહીં.
શું કરે છે આરોહી?
વાહે રાખો.
આરોહી શું કરે છે? આરોહી, વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. શું કરવું આરોહી? વાવ.
બસ હાલો, થઈ ગયો, થઈ ગયો કે હાલો.
અરે મમ્મીને આપી દ્યો, મમ્માને આપી દ્યો.
હવે મને આપી દો. એમ કરાય? વાહ વાહ.
મમ્મા એમ કરે? હે આરોહી, ગયા ગયા. આ છી છી છી, ગંદા હાથ કરે જો, ગંદા.
ફૂલનું છે જો.
ના ના હો, મારી પાસે ન આવતી.
છે તો.
એ બાબલી, અરે બાબુ ક્યાં છે બાબુ?
અરે કા.
સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો અત્યારમાં આપણે જો ગાર્ડનનું કામ કરીએ છીએ. તો જો આટલા સારા ઝાડ મેં અત્યારમાં નહીં રાખ્યા છે, અહીં નીચે એટલા બધા છે. તો અત્યારે ઝાડનું કામ ચાલે છે, કેમ કે મને ઝાડને બધું, ફ્લાવરને બધું બહુ બધું પસંદ છે. તો જોઈ શકો છો અત્યારે તમે સો પીસના ઝાડ કેવા કરું છું. કયો દૂર છે મેમ, દૂર. તો પહેલાં તો આપણે હે ને આને રાખી દઈએ. આ કેવું છે કહેજો મને કોમેન્ટમાં. કરું કામ કરું? એ છે ને આ નીચે લઈ લઉં.
હા, તો એમ કર.
આમને અહીંયા રાખી દઉં, બરોબર?
હમ.
નહીં, આમને નહીં, પેલું છે ને અહીંયા રાખી દઉં. मैंने फ्लावर तो देख, मैंने ऊपर बनाए थे और तो ये को बोल रही हूँ। 100 પીસનું ઝાડ છે મસ્ત. આ તો ભટકાઈ જાય. મમ્મી તો એમ જ કહે છે કે ના, કાઢી નાખ, કાઢી નાખ, મમ્મીને પસંદ નથી. કેટલું ફાઇન છે. પછી એના પછી કયું લગાડું? એમ આ નીકાળી દઉં ને એના પછી રાખી દઉં છું.
પેલા હક કર, પેલા હક કર, પડી જાય, હક કર, હા, એ રાખ દો.
આ રાખું ક્યાં રાખું? ઊભી થઈ જાય.
હક કર દે.
મમ્મા,
બોલો.
તમે આ લોકોને કોને બંધ કરી દે યાર, અમે બી ડરી જઈએ. અને અહીંયા રાખું અને અહીંયા રાખું,
હાલો. હાય.
પછી અમને અહીં જવા દઉં.
હાય.
વેટ નહીં બરદાશ્ત કરી શકે આ શાયદ. ઓકે, ને અમને અહીં જવા દઉં.
હમ.
બહુ વેટ વધી જાય છે. આમ રાખી દઉં. મારી મુજને ખબર નહીં કે ક્યાં મારું ઠેકાણું. આ બધા મારા છે ને ગ્રોથ કરેલા ઝાડ ઉપરના છે કાર્તિક. પછી આ બધાને અહીંયા રાખી દઉં અને અહીંયા અને અહીંયા, પછી આમને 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 અહીંયા, આમને અહીંયા, આમને અહીંયા, ઇધર. પછી બસ એટલા. હવે એક પડ્યું નીચે, ના ચાલશે હવે. અમે તો વેટ જ નથી. Okay, ready.
હમ.
જો કેટલા સરસ ઝાડવા કર્યા અત્યારે અત્યારમાં. તો એને કે કલર મારવો પડશે કા?
હમ.
બંદા શું કરે છે? ઓય, શું કરે છે? તો હોસ્પિટલ ગયો, તને ઇન્જેક્શન આપ્યું? ગાઈસ, આજે ઘરે કોઈ નથી ને બનાવ્યા છે દાળ રાઈસ બનાવ્યા છે.
આ એક આને આને કીધું તમે.
હા, નવની માનું કઈ નહીં. આરોહી જો મારા દાળ રાઈસ છે ને આવું કરે છે. આરોહી, ભાભીને બધા જમવા બેસી ગયા છે ને આપણે જમવાનું બાકી છે.
ખાયો કેનો ખાયો?
તો આરોહી, આરોહી,
હાલ આવે.
આરોને ભૂખી લાગી છે.
હાલે.
આરોહી, ખાઈ નાખ બેટા. ભાવ તો આરું
ખવડાવું ના લે તો તું ખાઈ લે, તું ખાઈ લે તારું.
ખાઈ નાખ આરો, ખાઈ નાખ. મમ્મી ખવડાવે છે, મમ્મી ખવડાવે છે, ખાઈ નાખ.
મીઠું છે, મીઠું છે.
ખાઈ નાખ, નહીં ભાવતું. ગાઈસ, તો બની ગયું છે જમવાનું. તમે બેસી ગયા છે જમવા આપને. અમે બેસી ગયા છે. આજે બનાવ્યા છે દાલ ચાવલ.
આ હજુ કેમ ન
આવી ગયા છે મારા નાનીમાં જમવા માટે. આ છે અમારી આરોહી, ક્યુટ બચ્ચા, ક્યુટ બચ્ચા આરોહી, ક્યુટ બચ્ચું, ક્યુટ બચ્ચું. કે જમવા ચાલો બધાને, કે તો બધા જમવા ચાલો, બધા જમવા ચાલો, કે તો આરોહી, ચાલો બધા જમવા ચાલો.
કઈ દે.
એમ કે અમારા ઘરે આજે અમારા દાદીમાં આવ્યા, કે આજે અમારા દાદીમાં આવ્યા, કે આરો. તો અમારા નાનીમાં બધા જમવા બોલાવે છે કે જમવા ચાલો બધા. આજે અમારા ઘરે નોનીમાં આવ્યા છે.
એટલે અમે દાળ ચાવલ બનાવે.
હા, એટલે અમે દાલ ચાવલ બનાવ્યા છે.
નાની માની દાંત નથી એટલે.
નાની માને દાંત પૂરેપૂરા છે, પણ છે ને બહુ રોટલો ને ચાવી ના શકે એટલા માટે. એ સોફી, એ સોફુ, હાય. હાલે હાથ દો, હાય. વાવ વાવ, હાથ દો, હાથ દો. સોફી, કોલ દે, કોલ દે, કોલ દો, હાલે કોલ દો. વાવ, thank you. ક્યાં બાત હે, ક્યાં બાત હે. વાવ, શું થયું, શું થયું, શું થયું સોફી, શું થયું? એ બાબુ, શું થયું? ઓ ઓ, અલે બસ, હાલો, ઊભો થઈ જા, ઊભો થઈ જા.